તો મિત્રો, આજે આપણી પાસે Mahindra XUV ગાડી વેચવાની છે. વિડીયોમાં બધી માહિતી આપેલ છે, વિડીયો છેલ્લે સુધી જોજો. સૌથી પહેલા કોઈ પણ મિત્રને પોતાના જૂના વાહનની જાહેરાત કરવી હોય તો 8320725737 આ નંબર પર વિડીયોમાં લખેલ વિગતો મોકલવાની રહેશે. આજે આપણી પાસે Mahindra XUV 500 ગાડી વેચવાની છે. ગાડી કમ્પ્લેટ ચાલુ રનિંગ કન્ડિશનમાં છે. 2012ના મોડલની ગાડી છે. ગાડી બ્લેક કલરમાં છે. ગાડીની કન્ડિશન ફોટાની અંદર જોઈ શકો છો. ગાડીમાં કાંઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કમ્પ્લેટ કન્ડિશનમાં ગાડી છે. ગાડી 1,45,000 ઓરિજિનલ કિલોમીટર ચલાવેલી છે. ગાડીમાં ક્યાંય સ્ક્રેચ નથી. વિશાલભાઈની ગાડી છે. ગાડી મોરબી જિલ્લામાં જોવા મળશે. ખરીદવા માટે રૂબરૂ મુલાકાત કરી લેજો. ગાડીની કિંમત 3,20,000 રાખેલ છે. ખરીદવા માટે ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. ખરીદવા માટે માલિકનો સંપર્ક કરવો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના વિડીયો જોવા મળે.